પૂજ્ય કસ્તુરબાની પુણ્યતિથિ મહાશિવરાત્રિ નિમિત્તે આયોજિત શુભ પ્રસંગોમાં તારીખ પચીસના રોજ દીકરીઓની સાંજીના શુકન નિમિત્તે વિસરતા જતા પણ મીઠા લાગતા લગ્નગીતો ગાવાની સ્પર્ધા અને બંગડી જુડા સાથે અનુરૂપ ડ્રેસિંગની સ્પર્ધા રાખેલ. સુસજ્જ થઈને બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા. આ સભાનું સુંદર સંચાલન હિનાબેન લાખાણીએ કરેલ. નિર્ણાયક તરીકે પ્રોફેસર રોહિણીબા જાડેજા અને પ્રોફેસર રમાબેન ગોહિલે સેવા આપેલ. બંને વિભાગમાં પંદર અને ચૌદ જેટલા બહેનોએ ભાગ લીધેલ, જેમને સંસ્થા તરફથી રોકડ ઇનામોની ભેટ આપવામાં આવી હતી. લોહાણા સેનેટોરિયમમાં આયોજિત આ કાર્યક્રમમાં ત્યાંના ટ્રસ્ટી નિકિતાબેન સિમરિયાએ વિના મૂલ્યે સંસ્થાનું પરિસર ફાળવેલ તે બદલ કસ્તુરબા પરિવારે એમનો આભાર વ્યક્ત કરેલ. બીજે દિવસે આર્ય સમાજ મુકામે આયોજિત આ લગ્ન વિધિનું અગત્યનું પાસું એ હતું કે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી લગ્નવિધિ તેમજ બિલકુલ વિના મૂલ્યે લગ્નવિધિ, હોલ ભાડું, ખુરશીઓ, બ્રાહ્મણો સહિત અન્ય તમામ સામગ્રી આર્ય સમાજ તરફથી ફાળવવામાં આવેલ, જે બદલ આયોજકોએ આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્યનો ઋણ સ્વીકાર કરેલ. મહાશિવરાત્રિના શુભ પર્વ પર આર્ય સમાજ મુકામે બંને દીકરીઓની જાડેરી જાનનું ગરમાગરમ ચા, મનભાવન ફરાળી નાસ્તો અને છેલ્લે ઠંડા પીણા સાથે સ્વાગત કરવામાં આવેલ. સેવાની સુંદર ભાવનાથી આયોજિત આ કાર્યક્રમમાં શહેરના આદરણીય સેવાભાવી સન્નારીઓ હીરાબેન મોઢવાડિયા, હિરલબા જાડેજા, ટ્રસ્ટી ડૉક્ટર સુરેખાબેન શાહ, સુધાબેન દત્તાણી, શીલાબેન માખેચા, મધુબેન, ભારતીબેન, રશ્મિબેન, રેખાબેન અને શહેરના શ્રેષ્ઠીઓ અને માનનીય પદુભાઈ રાયચુરા, અનિલભાઈ કારિયા, ધનજીભાઈ આર્ય, મનસુખભાઈ કારિયા, મુકેશભાઈ ઠક્કર, લાખણશીભાઈ ગોરાણીયા, નીતિનભાઈ કોટેચાની આશીર્વાદસભર પ્રેરક ઉપસ્થિતિ રહેલ. શહેરનું સુગંધી નામ એવા હિરલબા જાડેજાએ કસ્તુરબા મહિલા મંડળની આવી સેવાભાવી પ્રવૃત્તિઓને બિરદાવી અને નવયુગલોને સુંદર ભેટ આપી સુખી અને સરળ સફળ જીવનના આશીર્વાદ આપ્યા હતા. આ તકે પદુભાઈ રાયચુરાએ એમની આગવી રીતે આશીર્વાદમાં જણાવેલ, મેં મારા લગ્ન જીવનના પૂરા થતા સાઠ વર્ષમાં જે ખુશી અને એકમેક માટે સમર્પિત મધુર પ્રેમાળ જિંદગી જીવી છે, એવી જ સુમધુર જિંદગી આ નવયુગલો પણ જીવે એવા આશીર્વાદ આપું છું. આ પ્રસંગે બંને દીકરીઓને પલંગ, ગાદલા, કબાટ, ખુરશી, ટેબલ તેમજ સોના ચાંદીના ઘરેણાં, કટલેરી, કપડાં તેમજ ઘર વપરાશની તમામ ઉપયોગી વસ્તુઓની અઢળક કરિયાવર આપવામાં આવેલ. અગાઉ પર આવેલા દીકરીઓ પણ સપરિવાર આમંત્રિત કરેલ. સંસ્થા તરફથી આભાર વિધિ કરતા નીતાબેન વોરા એ વિદેશના દાતા નીરુબેન અશોકભાઈ મિસ્ત્રી તેમજ આર્થિક સહયોગ બદલ ટ્રસ્ટીઓ હર્ષાબેન પદુભાઈ રાયચુરા, સુરેખાબેન શાહ, શાંતાબેન ઓડેદરા, મિષ્ટી ભવ્ય વોરા, મીશાબેન રાયચુરા, શહેરના અગ્રણી નાગરિકો, કંકોત્રીની સેવા સ્વખર્ચ આપનાર ડેનિશ કારિયા, બંને દિવસ ભોજનની તમામ સેવાઓ સ્વખર્ચે આપનાર રવિભાઈ પ્રદીપભાઈ મદલાણી, તિરુપતિ ટ્રસ્ટ, નગીનભાઈ ખટાવ, કપિલભાઈ ઠકરાર, અશોકભાઈ સાયાણી, ભરતભાઈ થાનકી, પત્રકાર મિત્રો, વિના મૂલ્યે બ્યુટી પાર્લરની તેમજ મહેંદીની તમામ સેવા આપનાર નીતાબેન જોશી, મીનાક્ષીબેન અને ઉર્વશી કનૈયા, દીકરીઓનો અઢળક કરિયાવરની સેવામાં સહયોગી ખાસ કરીને રિંકુબા સરવૈયા, પાયલબેન દવે સેવક અને કસ્તુરબા મહિલા મંડળના સર્વે સભ્ય બહેનોએ તેમજ સતત એક મહિનાથી ચાલતા આ આયોજનમાં સાથ આપ કસ્તુરબા મહિલા મંડળના પ્રમુખ મીનાબેન શિંગાળા અને તમામ કમિટી સભ્યો યામિનીબેન ધામેચા, પન્નાબેન મદલાણી, ઉષાબેન કક્કડ, કિરણબેન કક્કડ, ઈલાબેન ઠક્કર, હિનાબેન લાખાણી, રશ્મિબેન ચૌહાણ, રિદ્ધિબેન, મીનાબેન અને કાજલબેન, દમુબેન માણેકબાઈ કન્યાશાળાના શિક્ષકો અને આ સેવા યજ્ઞમાં પોતપોતાની સેવાની શ્રેષ્ઠ આહુતિ આપનાર સર્વે સ્વજનોનો ઋણ સ્વીકાર કરતા નમન કહ્યું અને અમારા આ મનોરથને સફળ કરનાર તો કૃષ્ણ પરમાત્મા છે, તો પણ કદીએ ના ચૂકવી શકું ઋણ આપ સર્વનું. ઈશ્વર જો ઉદ્ધાર આપે. અગત્યનું એક વાત એ પણ હતી કે એકવીસ વર્ષ પહેલાં સૌથી પ્રથમ સમૂહ લગ્નમાં જે દીકરી પરણાવેલી, આજે એ દીકરીની દીકરી પણ સમૂહ લગ્નમાં આવતા વીકમાં પરણી રહી છે, ત્યારે તેને પણ આપણા માટે પણ સુંદર કરિયાવર સંસ્થા તરફથી આપવામાં આવેલ.
કસ્તુરબા મહિલા મંડળ જે ઘણા બધા વર્ષોથી મહિલાઓના ઉત્કર્ષને લગતી પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે, તેણે આજે કસ્તુરબાના નિર્વાણ દિનના અનુસંધાનમાં બે જરૂરિયાતમંદ દીકરીઓના ધામધૂમથી લગ્ન કરી દેવાનો જે મનસૂબો કરેલો, આજે ખૂબ જ સુંદર રીતે પૂર્ણ થયેલો જોવા મળે છે. મહિલા મંડળની બધી જ મહિલાઓ હાજર છે અને બંને કન્યાના વર પક્ષ અને કન્યા પક્ષ તરફથી પણ બધા મહેમાનો આવેલા છે અને રંગે ચંગે ખૂબ જ ઉત્સાહથી અમે સોનાના ઘરેણાઓ, ચાંદીની વસ્તુઓ અને બીજી ઘણી બધી સિત્તેર જેટલી આઈટમો આપીને એનું ઘર સરસ રીતે વસી જાય એના માટેના પ્રયત્નો કરેલા છે. બધાને પ્રાર્થના છે કે અમારી આ દીકરીઓનું લગ્ન જીવન ખૂબ ખૂબ સુખી અને સંપન્ન થાય તેવા આશીર્વાદ આપજો.